ગુજરાતના વિવિધ ભાગોમાં હવામાન બદલાવવાનું શરૂ થયું છે. હવામાન વિભાગે આગામી ચોવીસ કલાક દરમિયાન રાજ્યના વિવિધ ભાગોમાં વાવાઝોડા અને વીજળી સાથે વરસાદની શક્યતા દર્શાવતા ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદ પડશે. તો હવામાન વિભાગે એકત્રીસ મેના રોજ વાવાઝોડા અને વીજળી પડવાની આગાહી કરી છે. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, મોરબી, દ્વારકા જિલ્લામાં કેટલાક સ્થળોએ ભારે વરસાદની ચેતવણી જારી કરવામાં આવી છે. રાજ્યમાં ચોમાસા વિશે વાત કરવામાં આવે તો મુંબઈ સુધી ચોમાસું પહોંચી ગયું છે, પરંતુ હજુ રાજ્યમાં ચોમાસાની વિધિવત શરૂઆત નથી થઈ. હવામાન વિભાગે પણ રાજ્યમાં ચોમાસાની એન્ટ્રીની જાહેરાત નથી કરી. ગુજરાતમાં છેલ્લા સપ્તાહથી થંડરસ્ટોર્મ એક્ટિવિટીના કારણે ગાજવીજ સાથે કેટલાક છૂટાછવાયા વિસ્તારમાં વરસાદ વરસ્યો, પરંતુ ચોમાસાના વિસ્તારની ગુજરાતે હજુ રાહ જોવી પડશે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ગુજરાતમાં હાલ એવી કોઈ સિસ્ટમ સક્રિય નથી કે જેના થકી ગુજરાતમાં ઝડપથી ચોમાસાનું આગમન થાય. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.